તમામ મિત્રોને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છાઓ. તો મિત્રો, જો તમારામાં હિંમત હોય તો 14 જાન્યુઆરી બુધવારે ઉત્તરાયણના દિવસે આ દેવવૃક્ષને કોઈને પણ કહ્યા વગર ચૂપચાપ અડીને આ મંત્ર બોલીને પાછા આવી જજો. ઉત્તરાયણના દિવસે આ વૃક્ષને અડવાથી કંગાળ પણ ધનવાન બની જશે. એટલી બધી ધનદૌલત આવશે કે તમે સાચવી નહીં શકો. જન્મોજન્મની ગરીબી તરત જ દૂર થઈ જશે. વિશ્વાસ ન આવતો હોય તો 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે બુધવારે આ પ્રયોગ કરીને જોઈ લેજો. ભક્તો, આજના આ વિડીયોમાં આપણે જે ચમત્કારિક દેવવૃક્ષો વિશે વાત કરવાના છીએ તે દેવવૃક્ષોમાં બુધવારના દિવસે સ્વયં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે અને આ વૃક્ષો તમારા ઘરની આસપાસ જ બહુ સહેલાઈથી મળી જશે. આ દેવવૃક્ષો વિશે સ્વયં મહાદેવે પોતાના પ્રિય ભક્ત રાવણને જણાવ્યું છે કે કોઈપણ વ્યક્તિ સાચા સમયે, સાચા મુહૂર્તમાં, સાચી વિધિ પ્રમાણે 14 જાન્યુઆરી બુધવારે ઉત્તરાયણના દિવસે આ વૃક્ષને અડીને ચૂપચાપ પાછો આવી જાય છે, તો તેના ઘરમાં સ્વયં મહાદેવજીનો વાસ થાય છે અને તેના જીવનમાં ચાલી રહેલી ગરીબી, દુઃખ, કષ્ટ બધું સમાપ્ત થઈ જશે. જન્મોજન્મની ગરીબી તરત દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે. જ્યાં પણ જશો ધનદૌલત પહાડ પહાડ આવશે. તો પછી તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને પૂરો જોશો તો જ લાભ મળી શકશે, એટલે આ વિડીયોને પૂરો જોજો. જો આજે તમે આ જ્ઞાનવર્ધક વિડીયોને વચ્ચે વચ્ચેથી જોયો, કાપી કાપીને જોયો તો જીવનમાં તમને ક્યારે સફળતા નહીં મળે અને તમે આખું વર્ષ હેરાન જ રહેશો. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એવા ઝાડ બતાવીશું જેમને માત્ર અડવાથી જ તમારી ગરીબી તરત દૂર થઈ જશે. જી હા દોસ્તો, માં લક્ષ્મીની તમારા પર એવી કૃપા થશે કે આવનારા સમયમાં તમે ધનવાન બની જશો. જો તમે 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે હું જે ઝાડ બતાવું છું તે ઝાડને માત્ર અડી લેશો તો તમારી ગરીબી દૂર થઈ જશે. કારણ કે દોસ્તો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની કાલની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું કે જો તમે આખું વર્ષ પૂજાપાઠ, ટોટકા અને ઉપાયો કરી કરીને થાકી ગયા હો અને તમને રતિભર પણ ફાયદો ન થયો હોય તો ગુરુજીએ બહુ ખાસ અને રામબાણ ઉપાય બતાવ્યો છે. મહાકુંભમાં આવેલા સાધુસંતોએ પણ આ વૃક્ષો વિશે જણાવ્યું છે. તો જે ઝાડ વિશે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ, જો તમે તેને અમારા બતાવ્યા મુજબ સાચા સમયે અને શુભ મુહૂર્ત જોઈને અડી લેશો તો ખાતરી માનજો, તમારા જીવનમાં થોડા દિવસો પછી ધનનો વરસાદ થવા લાગશે.
પછી તમારા જીવનમાં તમને પ્રગતિ કરતા કોઈ રોકી નહીં શકે. તમારી દરેક મનોકામના પૂરી થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. જો તમે બુધવારે ઉત્તરાયણના દિવસે આ દેવવૃક્ષોને અડી લેશો તો તમને ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ મળી જશે. જો આજનો આ વિડિયો પૂરો જોઈ લેશો તો દોસ્તો, તમે પોતાના ફાયદા માટે આ વિડિયોને પૂરો જોઈ લો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને એક લાઇક કરો. ભક્તો, આ ઉત્તરાયણ પર તમારું જીવન ન બદલાઈ જાય તો મને કહેજો. તો ચાલો જાણીએ કે એવા કયા છોડ છે જેમને 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે બુધવારે અડીને આવી જવાનું છે. પણ એ પહેલા જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડિયોને એક લાઇક જરૂર કરજો. સાથે જ તમે તમારી રાશિ કે તમારું શુભ નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, કારણ કે અમે તમારી રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ બતાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓને તરત દૂર કરવા માટે સહેલામાં સહેલા ઉપાય પણ બતાવીએ છીએ. એટલે તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં ઘણી બધી પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા ઝાડપાન હોય છે જેમને દેવવૃક્ષ કહેવામાં આવ્યા છે અને તે ખૂબ જ શુભ પણ મનાય છે. પ્રકૃતિમાં રહેલા ઘણા એવા ઝાડપાન હોય છે જે આપણા જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓને દૂર કરી દે છે. ખાસ વાત એ છે કે લોકો ઝાડપાનની માત્ર પૂજા જ નથી કરતા, પણ ઔષધિ તરીકે પણ તેનો ઉપયોગ કરે છે. તે ઘણા પ્રકારની મોટામાં મોટી બીમારીઓને મટાડે છે અને વેદ પુરાણોમાં પણ ઘણા પ્રકારના ઝાડપાનનો ઉલ્લેખ છે. ભક્તો, જો તમે પણ 14 જાન્યુઆરી બુધવારે ઉત્તરાયણના દિવસે આ વૃક્ષોને અડી લેશો તો તમને મહાદેવના એવા આશીર્વાદ મળશે જેનાથી તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. દોસ્તો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે આને માનો કે ન માનો એ તમારી મરજી. પણ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. ભક્તો, જ્યોતિષ માન્યતાઓ અનુસાર આ ઉત્તરાયણ પર બુધવારે સ્વયં ભગવાન ભોલેનાથ એ ચમત્કારિક છોડ પર બિરાજમાન રહેશે અને જો તમે આ ઝાડને અમારા બતાવ્યા મુજબ પોતાની બુદ્ધિ ચલાવ્યા વગર અડીને આવી જશો તો એનાથી જ તમારો બેડો પાર થઈ જશે અને તે જ સમયે ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ તમને તરત મળી જશે.
પછી તમને ધનવાન બનતા સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે. અમે એ ચમત્કારિક વૃક્ષો વિશે બતાવીએ એ પહેલા અમે તમને 14 જાન્યુઆરી ઉત્તરાયણ વિશે જાણકારી આપી દઈએ છીએ, જેથી તમને એ દેવવૃક્ષોને અડવા માટે સાચા શુભ મુહૂર્તની ખબર પડી જાય. ચાલો જાણીએ. ભક્તો, જો તમારે 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે ઝાડપાનને અડવું હોય તો તમે કોઈપણ સમયે અડીને આવી શકો છો. તેમાં કોઈ તકલીફવાળી વાત નથી. ચાલો હવે બતાવીએ કે કયા કયા ઝાડપાનને અડવું જોઈએ. દોસ્તો, આપણા હિન્દુ ધર્મમાં દેવી માતાના અનેક સ્વરૂપ કહ્યા છે, જેમાં વૃક્ષોને પણ દેવીનું સ્વરૂપ કહેવામાં આવે છે. તો આજે હું તમને એવા વૃક્ષો વિશે છે વ્યક્તિનું સૌભાગ્ય ચમકી જાય છે. આપણા શાસ્ત્રોમાં ઝાડપાનને બહુ જ ગુણકારી કહ્યા છે, કારણ કે એમાં સાક્ષાત દેવતાઓનો વાસ હોય છે. અનેક બીમારીઓનો ઉપચાર ઝાડપાનમાં જ છુપાયેલો છે. ઝાડપાનમાં ઘણી જડીબુટ્ટીઓ મળી આવે છે અને ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષનું આયુષ્ય સૌથી વધારે હોય છે, સૌથી લાંબુ હોય છે. પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજાપાઠમાં એનું ખૂબ મહત્વ હોય છે. તો ચાલો આજે હું તમને 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે અડવા લાયક વૃક્ષો વિશે બતાવીશ. તો કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખી દેજો, કારણ કે જ્યારે ભગવાન ભોલેનાથનું નામ લખવામાં કે બોલવામાં આવે છે ત્યારે ભગવાન ભોલેનાથ એ વ્યક્તિથી બહુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. દોસ્તો, આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જેમને કલ્યાણકારી અને મંગળકારી માનવામાં આવ્યા છે. આ વૃક્ષો ફક્ત પર્યાવરણ માટે જ નહીં, પણ આપણા જીવન માટે પણ ખૂબ જ બતાવીશ જેમને 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે અડવું ખૂબ જ શુભકારી બતાવાયું છે. પૂનમમાં એમને અડવા માત્રથી શત્રુદોષ, કર્જ દોષ, ગરીબી દોષ બધું સમાપ્ત થાય છે. ઉત્તરાયણ દિવસ ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે સૌથી યોગ્ય દિવસ માનવામાં આવે છે. અને ઉત્તરાયણના પવિત્ર પર્વમાં કેટલાક એવા વૃક્ષો છે જેમને દેવવૃક્ષ કહેવાયા છે, દેવી વૃક્ષ કહેવાયા છે. તે દેવીના સ્વરૂપ હોય છે, માતા કાળીના સ્વરૂપ હોય છે અને આપણા ધર્મમાં ઝાડપાનને દેવી દેવતા માનીને આપણે એમની પૂજા કરીએ છીએ અને આપણે પૂજા જરૂર કરવી પણ જોઈએ. વિજ્ઞાન પણ કહે છે કે ઝાડપાન મનુષ્યોને મફતમાં પ્રાણવાયુ આપે છે અને ઝાડપાન આપણને ઓક્સિજન આપે છે અને આપણો જે કાર્બન ડાયોક્સાઇડ હોય છે તેને ગ્રહણ કરીને બધી જ નકારાત્મક વસ્તુઓને પોતાની અંદર શોષી લે છે અને આપણને તાજગી આપે છે. અને 14 જાન્યુઆરી ઉત્તરાયણના પૂનમના સમયે આપણા ધર્મશાસ્ત્રોમાં કેટલાક એવા ઝાડપાન કહેવાયા છે જેમને અડવા માત્રથી વ્યક્તિના બંધ કિસ્મતના તાળા ખુલી જાય.
મહત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને જો તમે આ વૃક્ષોને અડો છો તો તમારી બધી પરેશાનીઓ, કષ્ટ, દુઃખ અને તકલીફો ખતમ થઈ જાય છે. પૂનમના દિવસે, જે 14 જાન્યુઆરી ઉત્તરાયણ બુધવારે છે, આ વૃક્ષોનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. આ દિવસે શક્તિ ધરતીલોકમાં આવી જાય છે અને આ દિવસે દરેક વસ્તુમાં પ્રાણ અને ચેતનાનો સંચાર થાય છે. જ્યારે આ શક્તિ આખા બ્રહ્માંડમાં ફેલાયેલી હોય છે, ત્યારે જેટલા પણ ઝાડપાન, જીવજંતુ અને ચલચલ વસ્તુઓ છે, બધામાં શક્તિ જાગૃત થઈ જાય છે. આ વિશેષ સમયમાં જો તમે દેવી સ્વરૂપ કહેવાતા ઝાડપાનને જઈને અડી લો તો તમારા જીવનના બધા દુઃખ, કષ્ટ, રોગ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને કાળસર્પ દોષ, મંગળ દોષ અને રાહુ દોષ જેવી સમસ્યાઓ તરત જ પોતાની અસર છોડી દે છે અને પૂરી રીતે સમાપ્ત થઈ જાય છે. ભક્તો, આજે હું તમને 4થી 5 દેવવૃક્ષો વિશે જણાવવા જઈ રહ્યો છું, જેમને આપણા ધર્મશાસ્ત્રમાં બહુ મહત્વપૂર્ણ માનવામાં આવ્યા છે. આ ચારેય વૃક્ષો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવવા માટે ખૂબ જ પ્રભાવશાળી હોય છે. એટલે આ વિડિયોને ધ્યાનથી જોજો, કારણ કે જો તમે એને વચ્ચેથી કાપીને જોયો તો પાછળથી તમને પસ્તાવવું પડી શકે છે. 14 જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર એવો છે જ્યારે તમારે લાંબી લાંબી પૂજાપાઠ કરવાની જરૂર નથી હોતી. બસ, જો તમે આ વિશેષ વૃક્ષોને ઉત્તરાયણના દિવસે સાચી રીતે અડી લો અને તેમના આશીર્વાદ લઈ લો, તો તમારી બધી સમસ્યાઓ અને ગરીબી ખતમ થઈ શકે છે. આ વૃક્ષો એટલા શક્તિશાળી હોય છે કે તમે પોતાની આંખોથી એમની અસર જોઈ શકો છો. અને ખાસ વાત એ છે કે આ બધા દેવવૃક્ષો તમારી આસપાસ સહેલાઈથી મળી શકે છે, તો તમે એમને તમારા ઘર પાસેથી જ શોધી શકો છો. હવે વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે હજી સુધી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ નથી લખ્યું, તો કૃપા કરીને હર હર મહાદેવ જરૂર લખી દો. તો હવે આપણે વાત કરીએ કે એવા કયા ત્રણ વૃક્ષો છે જેમને આપણે 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે અડીને આવવું જોઈએ. આ વૃક્ષો ફક્ત તમારા જીવનને ખુશહાલ જ નથી બનાવતા, પણ તમારી ગરીબી અને દુઃખદર્દને પણ સમાપ્ત કરી દે છે. એટલે હું ઈચ્છીશ કે તમે 14 જાન્યુઆરી બુધવારે ઉત્તરાયણના દિવસે આ વૃક્ષોની પૂજા જરૂર કરો અને એમને અડો, કારણ કે આ દિવસે આ વૃક્ષોની પૂજા કરવાથી તમને અગણિત લાભ મળી શકે છે. ચાલો ભક્તો, હવે આપણે જાણીએ કે એ દેવવૃક્ષો કયા છે જેમને અડવાથી આપણી ગરીબી ખતમ થઈ જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે.
પહેલું વૃક્ષ છે બીલીનું વૃક્ષ, જેને આપણે ખાસ કરીને પૂજામાં વાપરીએ છીએ. ઉત્તરાયણ અને બુધવારના દિવસે બીલીનું ઝાડ સૌથી મહત્વપૂર્ણ મનાય છે. ભગવાન શિવને બીલીના પાન અત્યંત પ્રિય છે અને તેમને શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. બીલીનું ઝાડ શિવજીના પૂજન માટે અત્યંત પવિત્ર મનાય છે. બીલીના પાનનો ઉપયોગ ભગવાન શિવના પૂજનમાં ખાસ રીતે કરવામાં આવે છે. બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવાથી ઉત્પન્ન થયું હતું અને સ્કંદ પુરાણ અનુસાર આ વૃક્ષ દેવી સ્વરૂપ મનાયું છે, એટલે કે તે નવદુર્ગાના સ્વરૂપ છે. સ્કંદ પુરાણની કથામાં કહ્યું છે કે બીલી વૃક્ષના મૂળમાં ગિરિજા, થડમાં માહેશ્વરી, ડાળીઓમાં દક્ષાયણી, પર્ણોમાં માતા પાર્વતી, ફળોમાં કાત્યાયની, ફૂલોમાં ગૌરી અને આ વૃક્ષના સંપૂર્ણ શરીરમાં માં લક્ષ્મીજીનો વાસ હોય છે. માતા પાર્વતીના પરસેવાથી ઉત્પન્ન થવાને કારણે આ ઝાડ ઘણા દેવી દેવતાઓનું સ્વરૂપ મનાય છે. એટલે આ વૃક્ષ ધાર્મિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે સંધ્યાકાળે શિવ મંદિર કે નવદુર્ગા મંદિર પાસે બીલીના વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવો છો, તો વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. આ ઝાડના સ્પર્શથી વ્યક્તિની બધી મનોકામનાઓ પૂરી થાય છે. આ ઝાડને અડતા પહેલા તમારે એક ખાસ મંત્ર પણ બોલવો જોઈએ. તે મંત્ર છે વર્ષન ત્વિવૃક્ષસ્ય સ્પર્શન પાપનાશમ અઘોરપાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. એનો અર્થ છે કે બીલીના વૃક્ષના દર્શન અને સ્પર્શ માત્રથી બધા પાપ સમાપ્ત થઈ જાય છે અને શિવજીને ચઢાવેલું એક બીલીપત્ર ભયંકર પાપોનો નાશ કરે છે. તો 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે આ બીલીના વૃક્ષને અડીને તમારી મનોકામના બોલજો અને પછી ચૂપચાપ પાછા આવી જજો. તમારા બધા કષ્ટ, દુઃખ અને પાપ સમાપ્ત થઈ જશે અને તમે ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. દોસ્તો, હવે હું તમને બીજા છોડ વિશે જણાવું છું જે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ છોડ છે શમીનું, ખીજડાનું વૃક્ષ. શમીના વૃક્ષને આપણા ધર્મશાસ્ત્રમાં જગદંબાના સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે. તે સ્વયંમાં જગદંબાનું સ્વરૂપ છે અને તેના પરમાં જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે. જો તમે 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે સંધ્યાકાળે શમીના વૃક્ષ નીચે ધૂપ અને દીવો પ્રગટાવો છો, તો તમારી બધી પરેશાનીઓ અને કષ્ટ દૂર થઈ જાય છે. આ સિવાય શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર છે તેમના માટે આ એક બહુ સારો ઉપાય છે. જો તમારા ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર પડ્યો હોય, તો તમે તે વ્યક્તિના શરીર પરથી 7 વાર સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકો છો. એનાથી તેમનો રોગ જલ્દી મટી જશે. આ સિવાય જો તમે બીમારીથી બચવા માંગો છો અને નિરોગી રહેવા માંગો છો, તો શમીના મૂળમાં સિંદૂર નાખવાથી તે તમારો રોગ નાશ કરી શકે છે. તમારે 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે શમીના વૃક્ષને અડીને તમારી મનોકામના બોલવાની છે. જ્યારે તમે આમ કરશો, તો તમે જોશો કે તમારી મનોકામના પૂરી થઈ જશે અને તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે. આ દિવસે શમીના વૃક્ષના પ્રભાવથી તમને અપાર લાભ મળી શકે છે. તો આ ઉત્તરાયણ પર શમીના વૃક્ષના આશીર્વાદ લઈને પોતાના જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ લાવો. દોસ્તો, હવે આપણે વાત કરીશું ત્રીજા વૃક્ષની, જેને દેવવૃક્ષ પણ કહેવાય છે. આ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તેને દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પાછળથી ભગવાન શ્રીકૃષ્ણએ આ વૃક્ષને માનવ કલ્યાણ માટે ધરતી પર લાવ્યું હતું. આ વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ મનાય છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા છે. એવું મનાય છે કે જો કોઈ વ્યક્તિના શરીરમાં થાક કે પીડા હોય અથવા વ્રત દરમિયાન પરેશાની થાય, તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને અડવાથી આ બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. તમે 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે જ્યારે પણ સમય મળે, આ વૃક્ષને અડી શકો છો અને વિશેષ લાભ પ્રાપ્ત કરી શકો છો. જો તમે આ વૃક્ષ નીચે 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે ઘીનો દીવો પ્રગટાવો છો અને તેના મૂળમાં થોડું સિંદૂર નાખો છો, તો તમારી બધી પ્રકારની મનોકામનાઓ પૂરી થઈ શકે છે. પણ તમારે એક પ્રાર્થના જરૂર કરવી છે. તે પ્રાર્થના છે, હે પારિજાત વૃક્ષ, આપ દેવી સ્વરૂપ છો. કૃપા કરીને અમારી બધી પરેશાનીઓ દૂર કરો. અમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય. પિતૃદોષ, ગૃહદોષ, લક્ષ્મી દોષ સમાપ્ત થાય. કૃપા કરીને અમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખનો વરસાદ કરો. જો તમારા ઘરમાં ધનનું આગમન ઓછું થઈ રહ્યું છે અને પૈસાનો ખોટો ખર્ચ થઈ રહ્યો છે, તો તમે પારિજાતના 5 ફૂલ લઈને તેમને સારી રીતે સૂકવીને એક પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખી શકો છો. આ ઉપાય 14 જાન્યુઆરી બુધવારે ઉત્તરાયણના દિવસે જરૂર કરજો. એનાથી તમારા ઘરમાં ધનનો વરસાદ થશે અને આર્થિક સ્થિતિ સારી થશે. તો જો તમે જલ્દી ધનવાન બનવા માંગો છો અથવા તમારી કોઈ અધૂરી કામના છે, તો આ 3 વૃક્ષો વિશે બતાવેલા ઉપાય જરૂર કરજો.
ખાસ કરીને જો તમે ત્રણેય વૃક્ષોને અડો છો, તો તમારી મનોકામનાઓ પૂરી થતા કોઈ પણ શક્તિ તમારા રસ્તામાં નહીં આવી શકે. 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે આ ઉપાયો જરૂર કરજો. આ ઉપાય તમારા જીવનને સુધારી શકે છે, તમારા કષ્ટ દૂર કરી શકે છે અને તમારી કિસ્મતને ચમકાવી શકે છે. હવે પછીનું ઝાડ છે જેને તમારે ઉત્તરાયણના દિવસે અડીને આવવાનું છે, તે છે પીપળાનું ઝાડ. પીપળાનું ઝાડ હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને શુભ મનાય છે. તેને ખાસ કરીને ભગવાન શિવ અને વિષ્ણુ બંને સાથે જોડવામાં આવે છે. પીપળાના ઝાડની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઉત્તરાયણના દિવસે પીપળાના ઝાડ નીચે બેસીને ધ્યાન કરો અને ત્યાં સફાઈ રાખો. પીપળા નીચે દીવો લગાવવો અને પૂજા કરવી ખાસ કરીને લાભકારી મનાય છે. પીપળાના પાનને શિવલિંગ પર ચઢાવી શકાય છે. પીપળાના વૃક્ષને 108 વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરતા કરતા પ્રણામ કરો. એ પછી ત્યાં દીવો પ્રગટાવીને પૂજા અર્ચના કરો. ધ્યાન રાખજો કે પીપળાના ઝાડ નીચે ક્યારે રાત્રે સૂવું ન જોઈએ, કારણ કે તેને પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, હવે પછીનું દેવવૃક્ષ છે જેને તમારે ઉત્તરાયણના દિવસે અડીને આવવાનું છે, તે છે વડનું વૃક્ષ. વડનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખાસ કરીને સ્ત્રીઓ માટે મહત્વપૂર્ણ છે. આ ઝાડ સમૃદ્ધિ, સુખ અને આશીર્વાદનું પ્રતીક મનાય છે. વડના વૃક્ષને મોટાભાગે ભગવાન શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા સાથે જોડવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે આ વૃક્ષ પાસે જવું અને તેની પૂજા કરવી ખૂબ જ શુભ હોય છે. વડના વૃક્ષ નીચે દીવો લગાવીને પૂજા કરો. વડના વૃક્ષની ચારે બાજુ પરિક્રમા કરવી બહુ શુભ હોય છે. વડના વૃક્ષના મૂળમાં દૂધ અને પાણી ચઢાવો અને ત્યાં ભગવાન શિવનું ધ્યાન કરતા કરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરો. વડના વૃક્ષની પૂજા દરમિયાન તેની ડાળીઓ અને થડને પણ પ્રણામ કરવા જોઈએ, કારણ કે આ વૃક્ષ જીવન અને સમૃદ્ધિનું પ્રતીક છે. વડના પાન પણ ભગવાન શિવને પ્રિય હોય છે. આથી વડના પાનને શિવલિંગ પર ચઢાવવું શુભ મનાય છે. તો મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડિયોને લાઇક, કોમેન્ટ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.